સૌરાષ્ટ્રમાં અત્યારે વિકાસના નામે વિનાશની ખેતી થઈ રહી છે, જે મુદ્દે હવે Pal Ambaliya લડી લેવાના મૂડમાં છે. શું છે સમગ્ર મામલો, તેની વિગતે વાત કરશું. નમસ્કાર, હું છું પ્રથમ મોદી, આપ જોઈ રહ્યા છો Nirbhay News. Kutch, Jamnagar અને દેવભૂમિ દ્વારકા જિલ્લામાં વિપુલ પ્રમાણમાં સોલાર અને વિન્ડ એનર્જી પેદા થઈ રહી છે, જે સારી બાબત છે. પરંતુ આ વીજળીને લઈ અન્ય રાજ્યો કે શહેરો સુધી પહોંચાડવા માટે જે મહાકાય વીજ લાઈનો નાખવામાં આવી રહી છે, તેનો સૌથી મોટો ભોગ surendranagar જિલ્લાના ખેડૂતો બની રહ્યા છે. અત્યારે પરિસ્થિતિ એવી છે કે surendranagarના અનેક ગામોમાં ખેડૂતોના મજૂરી વગર તેમના ઊભા પાકને નુકસાન પહોંચાડી વીજ લાઈનોના ટાવર ઊભા કરવામાં આવી રહ્યા છે. ક્યાંક ને ક્યાંક પોલીસના જોરે તો ક્યાંક કલેક્ટરની નોટિસોનો ડર બતાવીને ખેડૂતોના અવાજને દબાવવાનો પ્રયાસ થઈ રહ્યો છે, જેવા આરોપો Pal Ambaliya દ્વારા લગાવવામાં આવ્યા છે. સાંભળીએ આ વિષયને લઈને તેમણે શું કહ્યું છે.
Surendranagarના ખેડૂત ભાઈઓ, શું આપ જાણો છો કે કચ્છમાં આખા ગુજરાતમાં જેટલી વીજળીનું ઉનાળામાં જરૂરિયાત છે એનાથી 3.5 ગણું ઉત્પાદન એકલા કચ્છમાં માત્ર બે કંપનીઓ કરવાની છે. અને આ બે કંપનીઓ જે વીજળીનું ઉત્પાદન કરશે એ કચ્છ, ત્યાંથી મોરબી જિલ્લો અને ત્યાર પછી surendranagar જિલ્લામાંથી આ વીજ લાઈનો આગળ મધ્યપ્રદેશ, મહારાષ્ટ્ર અને છેક તેલંગાણા સુધી જવાની છે. આ 765 કેવીની અત્યારે એક લાઈન, એક 800 કેવીની લાઈન, બીજી એક 765 કેવીની લાઈન, આવી 3 કે 4 લાઈનોના કામ Surendranagarમાં કાં તો નોટિસ અપાઈ ગઈ છે, કાં તો ખાડા ખોદવાનું કામ ચાલુ છે, અથવા તો કંપનીવાળા નિશાનીઓ કરે છે. એટલે આ પરિસ્થિતિની વચ્ચે કંપનીવાળા ક્યાંક ખેડૂતોને 5 લાખમાં સમાધાન કરે છે તો ક્યાંક 50 લાખમાં સમાધાન કરે છે. આનું કારણ એ છે કે આપણી એકતા નથી અને આપણી પાસે જ્ઞાન નથી. આ તમામ મુદ્દાઓને લઈ અને આવતીકાલે તારીખ 3/1/2026 શનિવાર સાંજે 7 વાગે મૂળી તાલુકાનું જે કળમાદ ગામ છે ત્યાં મહાદેવના મંદિરે સાંજે 7 વાગે હું આવું છું. મારી સાથે મહેશભાઈ રાજકોટિયા, હેમંતભાઈ વીરડા, પ્રવીણભાઈ પટોડિયા, રતનસિંહ ડોડિયા, ભરતસિંહ ઝાલા, રામકુભાઈ કરપડા, અમે બધાય આવતીકાલે આવીએ છીએ. એટલે surendranagar જિલ્લાના વઢવાણ તાલુકો હોય, ધાંગધ્રા તાલુકો હોય, મૂળી તાલુકો હોય, લીંબડી તાલુકો હોય, જ્યાં જ્યાંથી આ લાઈનો પસાર થવાની છે એવા તમામ તાલુકાના ખેડૂતોને મૂળી તાલુકાના કળમાદ ગામે મહાદેવના મંદિરે સાંજે 7 વાગે આવતીકાલે પધારવા માટે હું આમંત્રણ આપું છું. આવો આપણે સૌ સાથે મળી અને આ મહાકાય રાક્ષસી કંપનીઓ સામે લડાઈ કરીએ. જય જવાન, જય કિસાન.
Surendranagar જિલ્લાના અનેક તાલુકાઓમાંથી અત્યારે 2 થી 3 મોટી વીજ લાઈનો પસાર થઈ રહી છે. ખાનગી કંપનીઓના માણસો ખેતરોમાં ઘૂસી રહ્યા છે અને ખેડૂતોને પૂરતું વળતર આપવાને બદલે માત્ર સમજાવટ કે ડરાવટની નીતિ અપનાવી રહ્યા છે, જેવા આરોપો Pal Ambaliyaએ લગાવ્યા છે. Pal Ambaliyaએ સ્પષ્ટ શબ્દોમાં કહ્યું છે કે ખેડૂતોને પૂરતો ન્યાય નહીં મળે ત્યાં સુધી આ લડત અટકશે નહીં. Surendranagar જિલ્લાના તમામ અગ્રેસર જે ખેડૂતો છે તેમને સાથે રાખીને એક બેઠકનું આયોજન કરવામાં આવ્યું છે. હવે જોવાનું રહ્યું કે આ મુદ્દે આગળ ખેડૂતો દ્વારા શું પગલાં લેવામાં આવે છે અને જે આ બેઠક દ્વારા શું હવે નવા નિયમો બને છે અને ખેડૂત જે કેવી રીતે જે સરકાર સામે પોતાની રજૂઆત કરે છે. આ વિષયને લઈને તમારો શું અભિપ્રાય છે તે કમેન્ટ કરી જરૂર જણાવજો અને અમારી ચેનલ Nirbhay ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.